જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવદ ગીતાનું ગુજરાતી અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક છવ્વીસ નામ षीणाञ्च नारदः गन्धर्वाणाम् चित्ररथः सिद्धानाम् कपिलो मुनिः ॐ ગીતાચાર્ય શ્રીકૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે પવિત્ર અંજીરનું વૃક્ષ છું દેવ ઋષિઓમાં હું નારદ છું ગાંધર્વોમાં હું ચિત્રરથ છું સિદ્ધોમાં હું કપિલ છું પવિત્ર અંજીરનું વૃક્ષ પારિજાત અને અન્ય વૃક્ષો કરતા વધુ પૂજનીય છે આ અંજીરના વૃક્ષની ડાળીઓ છાલ શાખાઓ અને પાંદડા પૂજા જેવી પવિત્ર પ્રવૃત્તિઓમાં ઉપયોગી છે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ અંજીરનું વૃક્ષ છે અને તેમણે અંજીરના વૃક્ષમાં પોતાનું તત્વ ઉચ્ચ માત્રામાં મૂક્યું છે નારદ એ દિવ્ય ઋષિઓમાંના એક છે જે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરે છે વિશ્વના કલ્યાણ માટે શ્રીમન નારાયણના દિવ્ય નામનો નિરંતર જાપ કરે છે અને શ્રીમન નારાયણની સર્વોચ્ચતા પણ સ્થાપિત કરે છે શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ નારદ મુનિ છે અને તેમણે નારદમાં તેમનું તત્વ ઉચ્ચ માત્રામાં મૂક્યું છે કપિલને આદિ કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ કપિલ છે અને તેમણે કપિલમાં તેમનું તત્વ ઉચ્ચ માત્રામાં મૂક્યું છે તેથી જ્યારે પણ આપણે પવિત્ર અંજર વૃક્ષ જોઈએ કે તેનું નામ સાંભળીએ જ્યારે પણ આપણે નારદ muni નું નામ સાંભળીએ જ્યારે પણ આપણે chitra નું નામ સાંભળીએ જ્યારે પણ આપણે kapil નું નામ સાંભળીએ ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરીએ કે તે બધામાં શ્રી કૃષ્ણ પરમાત્માનો ઉચ્ચ માત્રામાં તત્વ છે શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવન અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે શ્રીકૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અશ્વત્થસ વૃક્ષાણ દેવર્ષી નારદ ગંધર્વા ચિત્રથ સિદ્ધાના કપિલો મુનિ યણ કરી નારાયણ શ્રીકૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનું સાર અધ્યાય અઢાર શ્લોક પાસઠ થી આઠ ઉપદેશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મામેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ કૃપા કરી છે સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण पालन आज्ञानुपालनकरिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अश्वत्थः सर्ववृक्षाणां देवर्षीणा च नारदः गन्धर्वाणां चित्ररथः सिद्धानां कपिलो मुनिः ॐ अश्वत्थः सर्ववृक्षाणां नारदः गन्धर्वाणां चित्ररथः सिद्धानां कपिलो मुनिः श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण